કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં. આજના આ વિડીયોમાં આપણે લખીશું ભારતની 20 નદીઓના નામ, એ પણ ગુજરાતીમાં. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો આપણી આ યુટ્યુબ ચેનલને. વિડીયો ગમે તો એક લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને મારી સાથે તમે પણ 20 નદીઓના નામ તમારી નોટબુકમાં લખજો. ચાલો એકદમ શાંતિથી અને સારા અક્ષરે ભારતની 20 નદીઓના નામ લખીએ. ચાલો લખવાની શરૂઆત કરીએ. એક નંબરની નદી લખીએ, જેનું નામ છે નર્મદા. હા મિત્રો, પહેલી નદીનું નામ છે નર્મદા. ત્યાર પછી બીજી નદીનું નામ છે ગોદાવરી. ત્યાર પછી આગળ ગોમતી. ત્યાર પછી ચોથા નંબરની નદીનું નામ છે તાપી. ત્યાર પછી પાંચમી નદીનું નામ છે મહી. ત્યાર પછી છઠ્ઠી નદીનું નામ છે સરયુ. ત્યાર પછી સાતમી નદીનું નામ છે કાવેરી. ત્યાર પછી આગળ આઠમા નંબરની નદીનું નામ સરસ્વતી. ત્યાર પછી આગળ નવમી નદી, જેનું નામ છે યમુના. ત્યાર પછી આગળ દસમા નંબરની નદી, જેનું નામ છે ગંગા. તો મિત્રો, 10 નદીઓના નામ લખી દીધા, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તો તમે પણ લખી લેજો તમારી નોટબુકમાં. હજુ પણ 10 નદીઓના નામ લખવાના છે, તો વિડીયોની અંદર એન્ડ સુધી જોડાયેલા રહેજો અને મારી સાથે નદીઓના નામ લખતા જજો. ચાલો આગળ લખીએ 11 નંબરની નદીનું નામ, જેનું નામ છે સાબરમતી. મિત્રો, એકદમ સારા અક્ષરે અને શાંતિથી લખીશું ભારતની 20 નદીઓના નામ. તો આગળ લખીએ 12મા નંબરની નદી, જેનું નામ છે સિંધુ. ત્યાર પછી 13મી નદી, જેનું નામ છે બ્રહ્મપુત્ર. ત્યાર પછી 14મા નંબરની નદી, જેનું નામ છે કૃષ્ણા. ત્યાર પછી 15મા નંબરની નદી, જેનું નામ છે બિયાસ. તો મિત્રો, 15 નદીઓના નામ લખાઈ ગયા છે, હજુ 5 લખવાના બાકી છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો, દરેક મિત્રને વિનંતી કરું છું. આગળ લખીએ 16મા નંબરની નદી, જેનું નામ છે સતલેજ. ત્યાર પછી 17 નંબરની નદીનું નામ છે ચિનાબ. ત્યાર પછી 18 નંબરની નદીનું નામ છે રાવી. ત્યાર પછી 19 નંબરની નદી, જેનું નામ છે જેલમ. ત્યાર પછી છેલ્લી નદી એટલે કે 20મી નદી, જેનું નામ છે લુણી. તો મિત્રો, આ હતા ભારતની 20 નદીઓના નામ, એ પણ ગુજરાતી ભાષામાં. તો મિત્રો, આપણે 20 નદીઓના નામ લખી દીધા છે. ચાલો 20એ 20 નદીઓના નામનું ફરી એકવાર વાંચન કરી લઈએ. જો તમે હજી સુધી નદીઓના નામ ના લખ્યા હોય તમારી નોટબુકમાં, તો વિડીયોમાં જોઈને લખી લેજો. ચાલો હવે વાંચન શરૂ કરીએ.
ભારતની 20 નદીઓના નામ. 1 નર્મદા, 2 ગોદાવરી, 3 ગોમતી, 4 તાપી, 5 મહી, 6 સરયુ, 7 કાવેરી, 8 સરસ્વતી, 9 યમુના, 10 ગંગા. ત્યાર પછી આગળ 11 સાબરમતી, 12 સિંધુ, 13 બ્રહ્મપુત્ર, 14 કૃષ્ણા, 15 બિયાસ, 16 સતલેજ, 17 ચિનાબ, 18 રાવી, 19 જેલમ અને 20 લુણી. તો મિત્રો, આ હતા ભારતની 20 નદીઓના નામ, જેને આપણે લખીને વાંચીને તમને સમજાવી દીધા છે. તો તમે પણ લખી લેજો તમારી નોટબુકમાં ભારતની 20 નદીઓના નામ આપણા આ વિડીયોમાં જોઈને. જો તમને આજનો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરજો. તમારા જેટલા પણ મિત્રો છે તેમની સાથે આ વિડીયો શેર જરૂરથી કરજો, જેથી તમારા મિત્રોને પણ ખબર પડે આપણા ભારતના 20 નદીઓના નામ. અને ચેનલ ઉપર નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો, જેથી તમને બધા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો, હવે મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.